પાખડ છે અને પાખડ કહેવામાં આવે, બીજી પણ પાખડ મળી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રહી પાખડ.
જો મિત્રો, પાણીની મોજ ઓ ભાઈ.
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના સાત ને અમે જવાના છે દરિયામાં. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે ગાંઠિયા છે અને દૂધ છે અને પકોડા અને ચટણી છે. તો ચાલો હું પહેલાં નાસ્તો કરી લઉં, પછી આગળ તમને મળું. તો દરિયામાં દોસ્તો ઉતાવળ તો બહુ થઈ ગઈ હતી અને દરિયામાં કાંઈ ત્યાંથી કાંઈ વિડીયો કાંઈ શૂટ કરવાનો મેં આવ્યો નહીં, એટલે સીધો દરિયામાં આવીને વિડીયો શૂટ કર્યો છે. તો અમારે યાર બે ભાઈબંધ છે, એક છે સાગરભાઈ, તો તમને ખબર હશે, બીજો છે જીતેશ છે. ને અત્યારના પરમાં ઇન્ટ્રોમાં તો તમને મજા નહીં આવે, પણ હું તમને પાછો ઇન્ટ્રો આપી દઉં. તો કેમ છો બધા, મજામાં જ હશો? તો આજ આપણા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે જવાના છે દરિયામાં. તો આજે દરિયામાં જ અત્યારે પહોંચી ગયેલા છે ને અમારી પાસે છે આ હું છે મિત્રો, કોમેન્ટ કરજો, આ લઈને જવાના છે દરિયામાં.
એને કહેવાય તસિયા. ક્યાં બોલતે તસિયા.
તછિયા કહેવાય આને,
એના માટે એક લાઈક થઈ જાય.
લાઈક થઈ જાય મિત્રો. અને દરિયામાં જઈને ત્યાં જઈને તમને મળીએ. હાલો, આ રહ્યો દરિયો અને આ જે જગ્યા અમારે દરિયામાં શું કામ જવાના છે ખબર છે મિત્રો? માછલા પકડવા જવાના છે ને જે જગ્યાએ માછલા પકડવાના છે એ જગ્યાએ જઈને તમને મળીએ. ચાલો ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો દરિયાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. આ જો દરિયો ને ઓલી જગ્યા ઉપર અમે જવાના છે માછલા પકડવા ત્રણે જણા. તો પાછળ જો ત્રણે આવે છે ને હારી જગ્યા ત્યાં પોગીને તમને બતાવું કે શું કરવાનું છે ત્યાં જઈને. હાલો ત્યાં પહેલા પોગી જઈએ પછી તમને બતાવીએ. તો જે લોકેશન ઉપર પહોંચવાનું હતું એ લોકેશન ઉપર આવી ગયા છે.
અને પાખડી ગોતે ગઈ તો મેર આવી જાય.
આ રહ્યું એ લોકેશન ને અહીંયા અમારા બે ફ્રેન્ડ અને આવીને સીધું અમે પકડવાની શરૂઆત પણ કરી દીધી છે માછલા. હું તમને બતાવું તો આ રહી કસલી જીતેશભાઈએ પકડી છે,
પાખડ છે, પાખડ.
પાખડ છે મિત્રો, એને પાખડ કહેવામાં આવે અને એ પકડી લીધી છે.
દરિયાની એ પછી દરિયાની તગર નાખ દે ને, તગર આમ નાખ દે.
એક વસ્તુ ચાલુ થઈ ગયું છે.
આમ આમ જ નાખ દે. ભલે એ તો વેડી ગાડી તો કાપવાની.
આ રહ્યું એ લોકેશન, અહીંયા અમે માછલા પકડવાના છે. અહીં મતલબ કે જીલા ઉલેસવાના છે મિત્રો. હજી તો આટલામાં ગોતી, હજી બીજી એક કસલી એવું કાંઈ બીજું પાખડ એવું કાંઈ બીજું મળે. ચાલો આગળ તમને હું બતાવું જે મળે એ. સો ફાઇનલી ગાઈસ બીજું વસ્તુ અમને મળી ગયું છે. આ જો બીજી પણ પાખડ છે અને પાખડ કહેવામાં આવે, બીજી પણ પાખડ મળી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રહી પાખડ. અને હવે બીજું પણ વસ્તુ ગોતીએ પણ તમને બતાવીશ. હાલો બીજું વસ્તુ ગોતીએ. તો દોસ્તો તમે પાછા બધા એમ પૂછશો કે આ બધું વસ્તુ તમે શેમાંથી પકડો છો? તો આ જો આ પાણા ઉચકાવે છે, આ પાણાની નીચેથી બધું વસ્તુ પકડીએ છીએ, પાખડ ને એવું મળે છે. અને હવે આંચે ચાલતા ચાલતા જાય છે. જો ઓલો પહાડ છે ને ત્યાં જાય છે મિત્રો જિલ્લા ઉલેસવા માટે. પેલા અમે ગયા ના કાંઈ માછલા અમને મળ્યા નહીં એટલે અમે ત્યાંથી ભાગ્યા. અને હવે હાલા જઈએ છે અને આ પાણા ઉચકાવતા જાય છે ને એમાંથી પાખડું ને કસેલું એવું ગોતતા જઈને ઓલા પહાડે જઈને હવે હું તમને મળું. તો ફાઇનલી મિત્રો એટલી મહેનતને બાદ અમને એક ઝીલું મળ્યું છે. આ રહ્યું અહીંયા ઝીલું છે.
અને આને થોડું કાંઈક બાંધી દેવું, ઓલી રેતી ત્યાં નાખી દેવું અને આ ઉલેસીને તમને હું બતાવું કે આની અંદર શું નીકળે. ચાલો અમે પેલા ઉલેસીને છે આરે આ અને ત્રણને કામ થોડુંક ચાલુ છે જીલું એને બાંધવાનું. ને આ કાંક જીલું છે, આને ઉલેસવાનું છે અમારે બાજુમાં એટલા જીલા છે. તો આને ઉલેસીને હું તમને બતાવું કે આની અંદર શું નીકળે. સો ફાઇનલી મિત્રો જીલું ખાલી થઈ ગયું છે, અમે ઉલેસી નાખ્યું છે અને શાક શું મળ્યું ચાલો હું તમને દેખાડું. તો આ જો એટલું શાક મળ્યું છે. આને શું કહેવાય લા?
વેખું.
આને મિત્રો વેખું કહેવાય. આ જોવો તમે બહુ ઠેકે છે પણ બહુ માછલું મોટું છે, આને વેખું કહેવાય. કાંક આવું શાક છે, પાખડું છે. અને આને
આય કાંટો ઉડી ગયો.
વાગી ગયો, ધોરું ધોરું છે કાંક માછલું, પામેડો કહેવાય આને ભાઈ,
પામેડો કહેવાય આને, બોયો હતો ને કહેવાય ને પામેડો કહેવાય, બે ભાષા કહેવાય.
બોયો કહેવાય. તો હાલો બીજું જીલું ઉલે છે, અહીંયા તમને બતાવું કે ત્યાં શું મળે. તો ફાઇનલી મિત્રો અમે બીજું પણ જીલું ખાલી કરી નાખ્યું છે. આ રહ્યું આ જીલું, આ ખાલી કરી કાઢ્યું છે અને એનું શાક શું નીકળ્યું છે હાલો હું તમને બતાવું. તો આ જુઓ મિત્રો એનું શાક જો, આને શું કહેવાય લા?
વેખું આ મોટું વેખું છે.
તો મિત્રો આ દાણ મોટું વેખું આવેલું છે, ઓલે ક્યારે નાનું હતું. આ જુઓ બહુ મોટું છે ને હાથમાં પણ નથી રહેતું. જુઓ તમે કેમ છે, કેમ છે સાગરભાઈ?
અરે બઢિયા છે, તમે જોવો એના કાંટા તમે જોવો.
જો કેમ પણ. તો હાલો હવે બીજું એક ઓલે છે, પછી એમાં હું નીકળી એ હોય તો હું તમને બતાવું. આવું કાંક વેખું કહેવાય ભાઈ આને, વેખું બહુ મોટું છે હો ભાઈ. હાલો નહીં તો બીજું ઓલે છે આમાં તો.
આ પકડો કોણ ઠેલો તો નાખી દે.
હા
આમાં થોડીક રેતી નાખી દેતી જો આમાં.
અહીંયા
હા, ઓલે છે.
આમ બીજું ગોતવા જાવ તો બીજું આમાં તો ક્યાં બંધ એવું છે, પછી પાછું આમાં ઉલે છે નહીં. તો તો આવા કાંક મિત્રો ઝીલા હોય, આની અંદર માછલા હોય, આનું પેલું પાણી આમ ખાલી કરી કાઢવાનું, પછી એની અંદર માછલા પકડી લેવાના. આવી રીતે કાંક અહીંયા જો માછલા છે, મેં તો તમને આડી બતાવ્યા જ છે કેવા માછલા છે. જો એટલે આ તો જીવતો લાગે, એટલે બહુ ઠેકે. તો આ કાંક પામેડો કહેવાય આને, જુઓ હાથમાં ઠેકે છે. વેખું મને ગમી ગયું હે ભાઈ, મોટું જબરું હે વેખું. જો
આને તમે જોવો
હા આ જુઓ ને આ જુઓ, આ બડા ધમાકા વાળે સોટા પેક.
છોટા પેક પાકેટ તો જો મિત્રો કેવી સોટી તમે જોવો.
પાખડીનું મિત્રો ધ્યાન રાખવું પડે, નકર આપણી આંગળીમાં સોટી ગઈ હોય તો કાપી લે હોય. હાલો ને તો બીજું ઝીલું ગોતી એમાં હોય તો બતાવી હું નીકળે એમ. સો ફાઇનલી ગાઈસ હવે દરિયામાંથી હવે અમે ઘર તરફ નીકળી ગયા છીએ અને હાલો હું તમને બધું શાક દેખાડી દઉં. પેલા આ જુઓ મિત્રો, આ છે પહાડ, એનું સીન જુઓ મિત્રો કેમ છે સીન જુઓ. અહીંયા ઘણા બધા માણસો પણ છે દરિયામાં અને અહીંયા રહ્યું શાક. તો આ કાંક એટલી કસલી છે, પાખડ્યું કહેવાય ને, એટલી થોડી ઘણી પાખડ્યું છે. અને મિત્રો આ જુઓ થોડુંક શાક છે, અને આ તો તમને ખબર જ છે લાલ વેખું, એટલું થોડુંક શાક છે.
લાલ વેખું લાલ, આ જો હાવ તાજું.
હા આવતા જો
આ જો જો ભાઈ, જોવો મિત્રો આનું ગાલોફું જો એકદમ ચકાસ લાલ. આ છોટી છોટી માછલી.
ને એટલું થોડુંક કાંક શાક જીડ્યું છે. ને આ નાની નાની માછલી છે.
એટલું કાંક શાક જડી ગયું છે ને હવે અમે ઘર તરફ નીકળીને હાલા જવાનું ગોતતા જવાનું. તો હજી થોડું ઘણું કાંક મળશે તો દેખાડીએ આગળ વિડીયામાં. હાલો આગળ અમે જઈએ. તો ફાઇનલી મિત્રો બીજું જીલું અમને મળ્યું હતું, એ પણ ઉલેસી નાખ્યું છે. જો આ જીલું હતું કાંક ને એનું શાક બતાવું તમને કેટલું મળ્યું છે. હાલો બતાવું. તો મિત્રો આ તગારામાં જુઓ, આ એનું શાક છે આ જીલાનું. મિત્રો હું તમને એક વસ્તુ દેખાડું, જોજો મજા આવશે તમને. આ જો જુગાડ જુઓ દેશી, ઉસકાવો તો ભાઈ, જુઓ તમે ખાલી જુઓ કેમ છે શાક, જો છે ને. અહીંયા તો દુનિયાનું છે, ઉસકાવો તો
ફાટી જાય,
જુઓ
ફાટી જાય ભાઈ.
એટલું શાક આમાં છે ને એટલું શાક આમાં છે. આ જિલ્લામાં અમને ઘણો ફાયદો પડ્યો છે. આ જિલ્લામાં ઘણું શાક મળી ગયું છે ને પાણી પણ હવે દરિયાના અહીંયા આવી ગયું છે, એટલે હવે સીધા ઘરે જ જવાના છે. ચાલો મિત્રો ઘરે જઈને હવે તમને મળી. ને આ કાંઈક દરિયાનું સીન છે ને આ જીલું જુઓ ને આ શાક છે. તો મિત્રો તમે જોઈ શકો છો અમને એટલું બધું મટીરિયલ જડ્યું છે.
કેમ મુકાવે કેટલું બધું આપણે માર્યું.
ભાઈ
તો
કાદાનું બતાવું, કાદાનું બતાવું, કાદાનું
નાખી દઉં.
બતાવો બતાવો.
હું બધું ભેગું નાખતો હો. ઘણું જડી ગયું એટલે
આદાનું છે ને આ
કારણ જો કેમ પણ તગારું ભરાઈ ગયું કે નહીં આખું? આમાંથી લીંગડો પીડ્યો રહ્યો.
આ કાદાનું
કેમ પણ મિત્રો
કાદાનું છે ને આ તે મિર્ચ મસાલો
વીસમાં છે બધું રેડી. હાલો તો હવે ઘેર જઈ ભાઈ, પાણી આવી જાય છે અહીંયા.
કરીએ.
આમ જો આગળ ભરાઈ જાય.
જો
હા મને તો પસંદ આવી ગયો. શું કહેવાય?
વેખો.
એકું.
તો મિત્રો અહીંયા સુધી પાણી પૂગી ગયા છે, તમે જો હવે નાઈને જઈએ ઘરે, પછી આને બનાવીને ખાઈ પેટમાં. આવ આવ
હા, બહુ મોડું થઈ ગયું આજ તો. આ તો બહુ મોડું થઈ ગયું ને ભૂખે એટલે લાગી ભાઈ.
હાલો મિત્રો પાણીમાં નાવા, હાલો બધા પાણીમાં નાવા.
મારા આટા
લે દોડો દોડો લે દોડો કા છે લ્યા? જો મિત્રો પાણીની મોજ. ઓ ભાઈ પડી ગયો ભાઈ, બહુ ઉડાડ્યા.
નાવા હાલો નાવા પાણીમાં. હા,
કેમ ભાઈ પડાઈ ગયો?
પડાઈ ગયું ભાઈ. ના ના તો થાકી ગયો. ભૂખે લાગી.
સમુંદર મેં
તો દરિયામાંથી તો ઘરે પહોંચી ગયા છે અને હું નાહી ધોઈને પણ ફ્રેશ થઈ ગયો છું અને હવે મને લાગી છે ભૂખ. તો આ રોટલી છે અને આ પાસ્તા છે અને આ દરિયામાંથી આપણે જે શાક પકડીને લાવ્યા એ છે. અને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલું
લાડવો ખાવો?
લાડવો મારે નહીં ખાવો. તો મિત્રો, હાલો આપણે મળીએ બીજા વિડીયોમાં.